ગુજરાતનો સૌથી લાંબો કાર્ટિંગ ટ્રેક નોવા આનંદ અને રોમાંચના બે વર્ષની ઉજવણી કરે છે. વિશ્વ સ્તરના કાર્ટિંગ અનુભવ પૂરો પાડવાથી માંડીને યુવા પ્રતિભાઓનું જતન કરવા સુધી કેફેન એન્ડ ઓક્ટેન ઇન્ડિયા અમદાવાદમાં કાર્ટિંગ કલ્ચરને પ્રમોટ કરવામાં હંમેશા અગ્રેસર રહી છે. તે માત્ર કાર્ટિંગ ટ્રેક કરતાં સવિશેષ બની રહી છે. યુવા કાર્ટર્સની શોધ કરીને તેમને ટ્રેનિંગ આપી રહી છે અને તે વિશ્વભરની વિવિધ રેસિંગ ઇવેન્ટ્સમાં ઉભરતી કાર્ટિંગ ટીમ્સને સ્પોન્સર પણ કરી રહી છે. બે વર્ષો દિલધડક ઝડપ, કુદી ન કદી ન ભૂલાય તેવી યાદો અને સૌથી મહત્વનું કહી શકાય તેવા રેસિંગના આનંદથી ભરેલા રહ્યા છે. નોવા ખાતે અમે રોમાંચક સાહ- સાહસોના વધુ અનેક વર્ષો જોવા આતુર છીએ. સીએન્ડઓ ઇન્ડિયાની સફળતાના કેન્દ્રમાં અત્યાધુનિક ટાઈમ ટ્રેકિંગ સિસ્ટમ રેસ પેસર રહેલી છે. અમદાવાદ મહિન્દ્રા ટર્બો ચેલેન્જ અને ટીવીએસ અપાચે રેસિંગ એક્સપિરિયન્સનું આયોજન કર્યું હતું. તેમણે સિમ્પલ એનર્જીઝની કન્ઝ્યુમર અને ડીલર્સ મીટનું પણ આયોજન કર્યું હતું.
મને પરિચય.
મારું નામ સ્વપ્નિલ દવે છે. હું અને જયવીરભાઈ are the founders of Caffeine and Octane. આ અમે ગોકાર્ટિંગનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટો છે. આ અમે આજથી બે વર્ષ પહેલાં ખોલ્યું હતું અને એનું વિઝન અમારું એ રીતના હતું કે મોટર સ્પોર્ટને આગળ વધારવું છે. આ એક એવું સ્પોર્ટ છે જે દુનિયામાં ખાસું પ્રખ્યાત છે અને ઇન્ડિયામાં એટલા બધા પાર્ટિસિપન્ટ આવતા નથી. તો અમે અમદાવાદી હો- હોવાના નાતે અમદાવાદમાં આ સૌ પ્રથમ એવું જગ્યા બનાવી છે, જે ગુજરાતનો સૌથી મોટો ટ્રેક છે, જ્યાં આગળ નાનાથી મોટા બધા જ લોકો આવીને ગાડીઓ ચલાવી શકે છે, અમારી જોડે એકેડમીમાં આવીને ટ્રેનિંગ લઈ શકે છે અને આગળ આ સ્પોર્ટમાં એમને વધવું હોય એનું બધું ગાઈડન્સ અમે અહીંયા આગળ આપીએ છીએ. અમે આ વર્ષે કેફીન એન્ડ ઓક્ટેન રેસિંગ નામની એક નવી ટીમ લોન્ચ કરી છે, જેમાં અમારા છેલ્લા બે વર્ષથી આઠ ટીમ મેમ્બર છે, જેમાં અમે લોકો દુબઈ રેસ કરવા ગયા હતા, ટ્વેલ્વ આવર્સ એન્ડ્યોરન્સ, જેમાં અમે લોકો છત્રીસ કન્ટ્રીમાંથી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરતા ઓવરઓલ થર્ડ આવ્યા હતા. તો એ આપણે અમારા માટે અને આપણા ભારત દેશ માટે બહુ મોટું અચીવમેન્ટ અમે ગણીએ છીએ. અને આ આખી પ્રિમાઇસીસ અને એન્ટરપ્રાઇઝ અમે બનાવી છે કે આગળની જે જનરેશન આવે છે એમને શીખવું હોય અમારા જોડેથી, કાં તો આ સ્પોર્ટમાં એમને રસ હોય કે પ્લીઝ અમારા ત્યાં આવી શકે છે અને કમ્યુનિટી આની ડેવલપ થાય.
આ રનવે કેટલા મીટરમાં બન્યો છે?
આ ટ્રેક અમે છસો પંચોતેર મીટરનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતમાં અત્યારે સૌથી મોટો છે અને આપણે આખા ભારત દેશની વાત કરીએ તો અત્યારે પાંચમા નંબરનો સૌથી મોટો ટ્રેક છે ઇન્ડિયામાં.
અત્યાર સુધી કેટલા અહીંયા રેસરો અહીંયા તમારામાં જોડાયા?
અત્યાર સુધી અમે લોકોએ આઠ રેસરને અ, શું કહેવાય, અમારી ટીમમાં સામેલ કર્યા છે અને નાના મોટા સાઈઝ, નાના મોટા ઉંમરના બધા જ છોકરાઓ અને યંગસ્ટર ને અમે લોકો અત્યાર સુધી ત્રીસથી ચાલીસ લોકોને ટ્રેન કરી ચૂક્યા છે.